વ્યક્તિના જીવનમાં સૌથી સારા મિત્ર તરીકે પુસ્તકનું નામ પહેલાં આવે છે. સદીઓથી લોકો પુસ્તકો વાંચે છે અને લખે છે. આજે કોઈ શહેર અથવા તો દેશભરમાં અલગ અલગ જગ્યાએ તમને નાની મોટી library જોવા મળી જશે, પરંતુ તમે એ જાણો છો કે ભારતની સૌથી મોટી library કયા રાજ્યમાં આવેલી છે અને ત્યાં કેટલા પુસ્તકો છે? મહત્વની વાત તો એ છે કે આ રીતે કેટલાક પ્રશ્નો યુપીએસસી જેવી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પણ પૂછાય છે. એવા સમયે જો તમને પણ ખબર ન હોય અને અમે તમને આ અંગે માહિતી આપીશું. પશ્ચિમ બંગાળ રાજ્યના કોલકાતા સ્થિત ભારતની સૌથી મોટી library આવેલી છે. તે વોલ્યુમ અને સાર્વજનિક રેકોર્ડ દ્વારા ભારત સૌથી મોટું પુસ્તકાલય છે. આ પુસ્તકાલય ભારત સરકારના સંસ્કૃતિ મંત્રાલય હેઠળ આવે છે. અહીં તમને ગુજરાતી, હિન્દી, કન્નડ, કશ્મીરી, સંસ્કૃત, ઉર્દુ, પંજાબી, ઉડિયા, સિંધી, તમિલ અને તેલુગુ જેવી અનેક ભાષામાં સાહિત્ય અને પુસ્તકો મળી જશે. ભારતીય રાષ્ટ્રીય પુસ્તકાલયની સ્થાપના વર્ષ અઢારસો છત્રીસમાં કરવામાં આવી હતી, જે લગભગ ત્રીસ એકરમાં ફેલાયેલી છે. સૌથી છેલ્લે મહત્વની વાત એ પણ કે એક રિપોર્ટ અનુસાર ભારતની રાષ્ટ્રીય પુસ્તકાલયમાં બે પોઈન્ટ બે મિલિયન એટલે કે વીસ લાખથી વધુ પુસ્તકો સંગ્રહિત છે.